નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્યના સુપ્રિટેન્ડન્ટ ઓફ પોલીસ રોહન આનંદની બદલી થતા વડોદરા એસપી તરીકે સુશીલ અગ્રવાલે આજરોજ ચાર્જ સંભાળ્યો હતો. નવસારી ખાતે એસપીની ફરજ બજાવી ચૂકેલ સુશીલ અગ્રવાલે આજરોજ મીડિયા સાથે વાર્તાલાપ કર્યો હતો. આજે ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે સુશીલ અગ્રવાલે ચાર્જ લીધા બાદ તેઓ દ્વારા ગ્રામ્ય પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે એક અગત્યની બેઠક કરીને જિલ્લાની સ્થિતિનું આકલન કરવામાં આવ્યું હતું. નવસારીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે સુંદર કાર્ય કરનાર સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે વડોદરા ગ્રામ્ય પોલીસના દરવાજા પ્રજાની મુશ્કેલીના સમયે હર હંમેશ ખુલ્લા રહેશે અને ખાસ કરીને પ્રજા પણ પોલીસની મદદ માટે આગળ આવે, જેથી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા તત્વો ઉપર લગામ કસી શકાય એમ પણ નવનિયુક્ત એસપી સુશીલ અગ્રવાલે આશા વ્યક્ત કરી હતી.
આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યું છે. પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. માને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોનું જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય, ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરો ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે. અને પ્રજાના કોઈપણ પ્રશ્નો હોય, કોઈપણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે, તે પોતાની તકલીફ લઈને આવી શકે છે. અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અમે એમનું તકલીફનું નિરાકરણ કરી શકીએ.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.